લોકસભાની ચૂંટણી પૂરી થઈ ગઈ છે. ચૂંટણીના પરિણામ પણ ચોંકાવનારા આવ્યા. ગુજરાતમાં કોંગ્રેસને એક બેઠક મળી છે. બનાસકાંઠામાં કોંગ્રેસના ગેનીબેન ઠાકોરની જીત થઈ હતી. બીજી ઘણી બેઠકો એવી હતી કે જેમાં કોંગ્રેસ જીતી શકતી હતી, જેમાં આણંદ, પાટણ વગેરે. છેલ્લે સુધી પાટણની બેઠકમાં કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર આગળ ચાલી રહ્યા હતા, પરંતુ અંતે એક બે રાઉન્ડ બાકી હતા અને ભાજપના ઉમેદવાર આગળ થઈ ગયા હતા. ત્યારે સવાલ ઊભો થયો કે શું કોઈ મતગણતરી ગડબડ થઈ છે? પરિણામ બાદ આવા સવાલો ઊભા થવા સ્વાભાવિક હતા. અને ગરબડની શંકા માત્ર લોકો નથી કરી રહ્યા, અનેક રિપોર્ટ્સ પણ એવા આવ્યા છે કે જે એવું બતાવી રહ્યા છે કે લોકસભાની ચૂંટણીમાં ગોલમાલ થયો છે. બનાસકાંઠા બેઠક કોંગ્રેસ જીત્યું એના માટે કોંગ્રેસ ખુશ છે, એમાં નવા પ્રાણ ફૂંકાયા છે, પણ બનાસકાંઠા સિવાય કોંગ્રેસ કોઈ બીજી બેઠક જીતી શક્યું નથી. પાટણ લોકસભા બેઠક કોંગ્રેસ જીતે એમ હતું અને પાટણ કોંગ્રેસ જીતતે એમ ચૂંટણી પહેલાંથી બધા માની રહ્યા હતા. પરિણામ આવ્યું ત્યારે ચંદનજી ઠાકોર સતત આગળ ચાલી રહ્યા હતા. પછી અચાનક છેલ્લે બે ત્રણ રાઉન્ડ બાકી હતા તેમાં અચાનક ભાજપના ઉમેદવાર આગળ ચાલવા લાગ્યા હતા અને બે રિપોર્ટ એવું બતાવી રહ્યા છે કે લોકસભાની ચૂંટણીમાં ગરબડ થઈ છે. મતગણતરીના આંકડા છે અને મતગણતરી બાદ પરિણામના જે આંકડાઓ આવ્યા છે એ બંનેમાં બહુ વિસંગતતા છે. અને એમાંથી એક રિપોર્ટ છે એડીઆરનો રિપોર્ટ, એમાં સ્પષ્ટ આરોપ છે કે ચૂંટણી પંચે જે આંકડા જાહેર કર્યા છે અને મતગણતરીના જે આંકડાઓ છે તે આંકડાઓમાં ખૂબ જ વિરોધાભાસ છે, જેના કારણે ઘણી બધી બેઠકો એવી છે જેમાં આંકડા મેચ નથી થતા અને ત્યાં કોઈ ગોલમાલ થઈ છે. આંકડામાં વિસંગતતા છે. ગુજરાતની છવ્વીસમાંથી ચોવીસ બેઠકોમાં આવા આંકડાની વિસંગતતા જોવા મળી છે એવું રિપોર્ટ કહી રહ્યા છે. પણ એડીઆરના રિપોર્ટ સિવાય વોટ ફોર ડેમોક્રેસીનો રિપોર્ટ પણ સામે આવ્યો છે, જેની સૌથી વધારે ચર્ચા થઈ રહી છે. એનો દાવો એવો છે કે ચાર પોઈન્ટ પોસઠ કરોડ મત વધ્યા છે. ગુજરાતમાં ત્રણ પોઈન્ટ સાડત્રીસ ટકા મતનો વધારો થયો છે. અને એવી બેઠક કઈ છે કે જેમાં ત્રીસ હજાર મતથી જીત હાર નક્કી થઈ હોય, તો એવી બે બેઠકો છે, એક બનાસકાંઠા અને બીજી પાટણ. બનાસકાંઠા તો કોંગ્રેસ જીતી ગયું, પરંતુ પાટણ બેઠક ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભી એકત્રીસ હજાર મતથી જીત્યા અને હવે એ શંકાના દાયરામાં છે, કારણ કે બે અલગ અલગ રિપોર્ટ એવું કહી રહ્યા છે કે ગુજરાતની છવ્વીસમાંથી ચોવીસ જેટલી બેઠકોમાં મતગણતરીના આંકડાઓ છે તે ખૂબ જ અલગ અલગ છે. જો કાંઈ આંકડાઓમાં ગરબડ થઈ નથી તો ચંદનજી ઠાકોર જીતી શકતા હતા. અચાનકથી ચંદનજી ઠાકોર કેવી રીતે પાછળ આવી ગયા?